ધોરણ:૫, કોમ્પ્યુટર પરિચય, પાઠ:૫, બરાબર? આપણે અગાઉના વિડીયોમાં વર્ડ એટલે શું, બરાબર, એનો ઉપયોગ શેના માટે થાય છે એ બધી માહિતી મેળવી અને વર્ડ વિન્ડો વિશે આપણે એના ઘટકો વિશે પણ માહિતી મેળવી. આજથી આપણા પ્રેક્ટિકલ શરૂ થાય છે. તો પહેલું પ્રેક્ટિકલ છે કે વર્ડમાં ડોક્યુમેન્ટ કેવી રીતે બનાવવાનું, બરાબર, ડોક્યુમેન્ટની રચના કેવી રીતે કરવાની એ આપણે જોઈએ. જો તમારી ચોપડીમાં પાના નંબર 31 પર જુઓ, બરાબર, એમાં મુદ્દા બધા લખ્યા છે. આપણે મુદ્દા પ્રમાણે આપણે કામ કરીશું. તો પહેલાં તમારે વર્ડમાં કામ કરવું હોય તો વર્ડ તમારે શરૂ કરવું પડે, બરાબર? તો વર્ડ કેવી રીતે શરૂ કરીશું? તો સ્ટાર્ટ બટન પર ક્લિક કરીને, સ્ટાર્ટ બટન પર ક્લિક કરશો પછી શેમાં જવાનું? ઓલ પ્રોગ્રામમાં. ઓલ પ્રોગ્રામમાં ગયા પછી શેમાં જવાનું છે? માઇક્રોસોફ્ટ ઓફિસમાં. ઓફિસમાં ગયા પછી જુઓ, ઓફિસના બધા પ્રોગ્રામનું લિસ્ટ આવ્યું, એની અંદર માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ 2007 આ કરશો એટલે વર્ડ વિન્ડો ઓપન થઈ વર્ડ, બરાબર? હવે તમારે ડોક્યુમેન્ટ ટાઈપ કરવાનો છે, તો કયા એરિયામાં ટાઈપ કરે? જે સફેદ ભાગ છે એને શું કહેવાય? ટેક્સ્ટ એરિયા, બરાબર? ટેક્સ્ટ એરિયામાં તમારે ડોક્યુમેન્ટ ટાઈપ કરવાનો છે. ચાલો આપણે ડોક્યુમેન્ટ ટાઈપ કરીએ. હવે મેનુ બાર પર જુઓ, મેનુ બાર પર હોમ બટન સિલેક્શન છે, બરાબર? હોમ ટેબ પસંદ કરેલી છે, થયેલી છે ને, બરાબર? નીચે એની અંદર જુઓ, હોમ ટેબ પસંદ થયેલી છે. આ બધા અલગ અલગ ગ્રુપ છે, ફોન્ટ ગ્રુપ છે, પેરેગ્રાફ ગ્રુપ છે, બરાબર, સ્ટાઇલ છે, બરાબર, અને એડિટિંગ ગ્રુપ છે. જુઓ નીચે રિબનમાં, બરાબર? હવે આ ફોન્ટ છે. ફોન્ટ એટલે શું? અક્ષર. તમે જે અક્ષર લખો છો એની અંદર તમારે જે અલગ અલગ સ્ટાઇલ બદલવી હોય, અક્ષર નાના મોટા કરવા, એટલે અક્ષરને લગતા જે તમારે ચેન્જીસ કરવા હોય તે શેમાં જવાનું? હોમ ટેબ પર ફોન્ટ ગ્રુપમાં જઈને કરવાનું, બરાબર? એવી જ રીતે તમારે પેરેગ્રાફમાં કંઈ સુધારા વધારે, એટલે પેરેગ્રાફ તમારે વચ્ચે લાવવો હોય, પછી પેરેગ્રાફ જમણી સાઈડ પર ખસેડવો હોય, ડાબી સાઈડ પર ખસેડવો હોય, જસ્ટિફાઈ કરવાની હોય, બરાબર? પછી તમારે બોક્સ બનાવીને બોક્સની નીચે લાઈન કરવી હોય, એ બધું તમારે કરવું હોય તો તમારે પેરેગ્રાફ ગ્રુપમાં જવાનું. ચાલો હવે આપણે હોમ ટેબમાં જોઈએ. હોમ ટેબની અંદર ફોન્ટ ગ્રુપમાં, બરાબર? હવે ફોન્ટ ગ્રુપમાં શું હોય કે તમે અક્ષરનું ફોન્ટ, બરાબર, ફોન્ટની અલગ અલગ સ્ટાઇલ તમે વર્ડમાં લખી શકો છો. તો પહેલું જુઓ, આ જે ડિફોલ્ટ સિલેક્શન છે, આ લખ્યું છે પહેલા કિલબરી, બરાબર? તે શું છે? ડિફોલ્ટ સિલેક્શન, એટલે આના જે અક્ષર છે તે જ્યારે તમે કોમ્પ્યુટરમાં વર્ડ ચાલુ કર્યું તો વિન્ડો જ્યારે ચાલુ થાય છે તો એની જાતે પસંદ થયેલા છે, એને શું કહેવાય? ડિફોલ્ટ સિલેક્શન કહેવાય. શું કહેવાય? Default selection. હવે આપણે ફોન્ટની સ્ટાઇલ બદલીએ. જુઓ આ બાજુમાં છે એરો, ત્યાં તમે ક્લિક કરશો તો એક ડ્રોપ ડાઉન મેનુ આવશે. જુઓ આવ્યું. આની અંદરથી તમારે મનપસંદ તમારે ફોન્ટ પસંદ કરવાના છે. તો ધારો કે મારે જો આ છે કોમિક સેન્સ MS, બરાબર? જુઓ, તમારો મુદ્દો જે ફોન્ટની સાઇઝ સ્ટાઇલ બદલવાનો છે, તો જો 4 નંબર પર છે, બરાબર? કોઈ એક ફોન્ટના નામ પર ક્લિક કરો. ઉદાહરણ તરીકે આ જે નામ આપ્યું છે તે, બરાબર? આ નામ કઈ છે? આ ત્યાં જઈને તમે ક્લિક કરશો તો તમારે એ ફોન્ટ પસંદ થઈ જશે, એ ફોન્ટ સિલેક્ટ થઈ જશે, બરાબર? જુઓ, અહીંયા હું ક્લિક કરીશ એટલે ફોન્ટનું નામ ઉપર આવી ગયું. હવે જે તમે ટાઈપ કરશો તો કયા ફોન્ટમાં છપાશે? આ ફોન્ટમાં, બરાબર? જે આપણે પસંદ કર્યા છે તે એ સ્ટાઇલમાં છપાશે. હવે એવી જ રીતે તમારે ફોન્ટની સાઇઝ, બરાબર, અક્ષરો નાના મોટા કેવી રીતે કરવાના છે તે જોઈએ. જો ડિફોલ્ટ સિલેક્શનમાં અક્ષરો કયા છે? 11ની સાઇઝમાં છપાશે, બરાબર? તો તમારે એની સાઇઝ મોટી કરવી હોય તો બાજુમાં એરો દેખાય છે, એ એરો પર માઉસ પોઇન્ટર લઈને તમે ક્લિક કરશો એટલે એક ડ્રોપ ડાઉન મેનુ આવશે. ધારો કે તમારે ફોન્ટ 16 પોઈન્ટના કરવાના છે, બરાબર? પાછળનું પેજ જુઓ, 32 નંબરના પાના પર કોઈ એક ફોન્ટ સાઇઝ પર ક્લિક કરો. ઉદાહરણ તરીકે 16 પોઈન્ટ, બરાબર? 16 પોઈન્ટ તમારે પસંદ કરવાના છે, એટલે અક્ષર એ સાઇઝમાં જ છપાશે. થોડાક 11 જે છે એના કરતાં થોડા મોટા છપાશે, બરાબર? જુઓ, આવી ગયો અહીંયા 16. હવે જુઓ, નીચે પેરેગ્રાફ આપ્યો છે. પેરેગ્રાફમાં આપણે હવે શેના વિશે ટાઈપ કરવાનું છે? વાઘ વિશે ફકરો ટાઈપ કરવાનો છે. તો આપણે પહેલા શીર્ષક શું આપવાનું છે? The tiger. જ્યારે આપણે શીર્ષક લખીએ, the tiger તમારે શીર્ષક મારવાનું છે. પેલું જો નીચે ફકરો છે, બરાબર? અહીંયા તમારું કર્સર છે તો તમે ટાઈપ કરશો ત્યાંથી તમારું લખાણ ચાલુ થશે. તો ચાલો, the tiger, શું શીર્ષક છે? The tiger. તો the capital કરવાનો છે, ટી, બરાબર? તો કઈ કી સાથે દબાવવાની છે? શિફ્ટ કી દબાવવાની છે, બરાબર? THE, the tiger. પણ ટાઈગરનો ટી પણ કેપિટલ છે. પછી IGER શું છે? લોઅર લેટરમાં, એટલે બીજી ABCD નું. આ તમે શીર્ષક ટાઈપ કર્યું, બરાબર? હવે જુઓ, નીચે કેટલી જગ્યા છૂટેલી છે ને, તો તમારે બે વાર એન્ટર કી, નવી લીટી પર જવા તમારે કઈ કી દબાવવાની છે? એન્ટર કી. તો કેટલી બે સ્પેસ છોડી છે, બરાબર? તો બે વાર એન્ટર કી દબાવવાની એટલે બે વાર તમારી જગ્યા છૂટશે. જુઓ, એક અને બે, આટલી જગ્યા છોડવાની છે. હવે જુઓ, તમે ફકરો જુઓ, the tiger શીર્ષક આપ્યું છે, પછી તમે બે લાઈન છોડી છે, પછી જ્યારથી ફકરો ચાલુ થાય છે ત્યારે આગળ થોડી જગ્યા છૂટેલી છે, બરાબર? એ શું દર્શાવે છે કે તમારો ફકરો પડે છે, એટલે પેરેગ્રાફ પડે છે. તો પેરેગ્રાફ માટે તમારે પેરેગ્રાફ પાડવા માટે તમારે સ્પેસ બારથી તમે 5 લીટી છોડશો તો એક એક કરીને તમારે 5 વાર સ્પેસ બાર કી દબાવવી પડશે, બરાબર? જગ્યા છોડવા માટે. એની જ જગ્યા પર જો તમે પેરેગ્રાફ જ પાડવાનો તો એક સાથે 5 લીટી, 5 સ્પેસ છોડવા માટે તમારે કયું કી દબાવવાની છે? કીબોર્ડની અંદર આવેલી ટેબ કી. તો આ ટેબ કી દબાવશો એટલે 5 જગ્યા છૂટી ગઈ. હવે આપણે ફકરો ટાઈપ કરીશું. જુઓ, આપણે આ ફકરો ટાઈપ કરી દીધો, બરાબર? The tiger વિશે આ ફકરો ટાઈપ કર્યા પછી આપણે ફાઇલ સેવ કરવાની છે, બરાબર? જો ટાઇટલ બાર પર તમે ક્લોઝ બટન પર ક્લિક કરશો ને તો તમને પૂછે છે, એક બોક્સ આવશે, એમાં પૂછે છે કે તમે જે ડોક્યુમેન્ટ બનાવ્યો તે તમારે સેવ કરવો છે કે નહીં. જો તમે યસ બટન દબાવશો, જો આવ્યું બોક્સ, યસ બટન દબાવશો તો સેવ કરવાનો છે ફકરો, બરાબર? જે તમે ફકરો લખ્યો છે તે. અને તમે નો બટન દબાવશો તો જે તમારું લખાણ છે તે બધું જતું રહેશે, બરાબર? તો જો તમે યસ બટન પર આપણે દબાવીએ, જુઓ, યસ બટન પર દબાવશો તો સેવ કરવાનું પૂછે છે ડાયલોગ બોક્સ, બરાબર? જ્યારે તમે ફકરો લખો ત્યારે પહેલી વાર જ્યારે ફાઇલ તમે આવી રીતે એ કરશો ને યસ બટન કરશો તો તમને પૂછશે કે ફાઇલ તમારે સેવ કરવાની છે કે નહીં, બરાબર? ને તમે યસ બટન દબાવશો તો સેવ કરવાની, ના નો બટન દબાવશો તો સેવ થાય નહીં, તમારું લખાણ બધું જતું રહેશે. હવે ડોક્યુમેન્ટ કેવી રીતે સેવ કરવાનું તે આપણે જોઈએ. જો તમે અહીંયા જો ક્વિક એક્સેસ ટૂલબાર તે દિવસે તમને સમજાયું ને ટાઇટલ બાર પર, બરાબર? જો તમે અહીંયા ક્લિક કરશો તો પણ એ આવશે, બરાબર? ને અહીંયા ફાઇલનું નામ લખવાનું આવશે. બીજી કઈ રીત છે? ઓફિસ બટન પર તમે ક્લિક કરશો એટલે લિસ્ટ આવશે. જો એની અંદર પણ છે સેવ, બરાબર? ત્યાં તમે ક્લિક કરશો એટલે અહીંયા પણ તમારે ફાઇલનું નામ પૂછશે. જો અહીંયા ડિફોલ્ટ નામ આવે છે the tiger. આપણે ટાઈગર વિશે ફકરો ટાઈપ કર્યો છે એટલે કોમ્પ્યુટર આપે છે ડિફોલ્ટ નામ, બરાબર? એટલે ડિફોલ્ટ એટલે શું કે પસંદ, આપણે જ્યારે સેવ બટન દબાય છે ત્યારે કોમ્પ્યુટર એનું નામ આપે છે the tiger. જો તમારે એ નામ બદલવું હોય તો તમારે અહીંયાથી તમારે માઉસ પોઇન્ટર લઈને અહીંયા તમે ક્લિક કરશો, બરાબર? અને ભૂસી કાઢવાનું, ભૂસવા માટે અથવા તો તમે ડિલીટ ભૂસી કાઢવાનું એ નામ અને તમારે જે નામ આપવું હોય તે આપી શકાશે, બરાબર? ધારો કે તમારે ધોરણ 5 અ લખવું, 5 લખીએ, બરાબર? મેં લખું છું ફાઇલનું નામ સ્ટાન્ડર્ડ 5, બરાબર? ધોરણ 5. હવે મારી ફાઇલ કયા નામથી સેવ થશે? સ્ટાન્ડર્ડ 5, બરાબર? અને આ કયું બટન દબાવવાનું? સેવ બટન. જો આ સેવ બટન દબાવીશ એટલે ફાઇલ તમારી સેવ થઈ જશે, બરાબર? કેવી રીતે સેવ થઈ છે કે નહીં તે ખબર પડે તો જુઓ, ટાઇટલ બાર પર તમારે ફાઇલનું નામ બદલાઈ ગયું. પહેલા શું હતું? ડોક્યુમેન્ટ 1. અને ફાઇલનું નામ જુઓ, હવે આપણે સેવ કર્યું તો કયું નામ આવ્યું? સ્ટાન્ડર્ડ 5 અને માઇક્રોસોફ્ટ વર્ડ, બરાબર? એટલે તમારે કોમ્પ્યુટરમાં કયા નામ પર ફાઇલ સેવ થઈ? સ્ટાન્ડર્ડ 5, બરાબર? હવે તમારે ફાઇલ સેવ થઈ ગઈ. હવે બરાબર, આટલું કામ આપણે આજે કરવાનું છે. હવે આપણે વર્ડ બંધ કરી દઈશું. કોમ્પ્યુટર બંધ કરવા, વર્ડ બંધ કરવા માટે તમે ક્લોઝ બટન પર ક્લિક કરીશું એટલે વર્ડ બંધ થઈ ગયું.